હલો મિત્રો, હું આપનો Hargovan Makwana. આજે આપણે પાટણ નગરપાલિકાના જે જીમખાનું કહેવાય છે, જીમખાનાના પાછળના ભાગે જે એક આ સર્વિસ રોડ જાય છે, જે સર્વિસ રોડ જીમખાનાથી લઈ અને અહીંયા આપણે આ ખારી વાવડીને જોડે છે. જે સામે જતાં જ એક આ દરગાહ આવેલી છે, દરગાહ શમશાન છે. અને આ રોડ સીધો પાટણ હારીજ મુખ્ય માર્ગને મળે છે. હવે આપણે ખાસ એ કહેવાનું છે કે આ જે સર્વિસ રોડ છે એ સર્વિસ રોડ પાટણ, હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બાઇકધારી ભરવાડ સમાજના છે, એમનું કહેવું છે કે વિડીયો ઉતારીને નાખો, બરાબર. તો આપણે વિડીયોના માધ્યમથી કહીએ છીએ કે અહીંયા માલધારી સમાજ અને આપણે અહીંના ભરવાડ સમાજના જે ગાયો રાખીને ગાયો ગામડા તરફ જે ગૌચર જમીનોમાં ચરાવવા જતા હોય છે, એ લોકોને આ ટૂંકા માર્ગેથી નીકળવાનો મુખ્ય માર્ગ છે. તો આ માર્ગનું ઝડપી, આજે ગટરના પાણી વહી રહ્યા છે, ગટરના પાણીના નિકાલનું ઝડપી નિવારણ લાવે એવા વિડીયોના માધ્યમથી પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને, પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીને અને પાટણ નગરપાલિકાના ભૂગર્ભ ખાતાને કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આનું નિવારણ લાવે અને પ્રજાને આ સમસ્યામાંથી નિવારણ કરી અને હાશકારો આપે. બસ એ જ. આજે ગાંધી જયંતિ નિમિત્તે વધારે આપને કહેવા જેવું નથી, કારણ તમે શાંતિમાં માનો તો બરાબર છે અને પ્રજાને શાંતિમાં માની અને પ્રજાનું આનું નિવારણ કરી આપો એવી આપને વિનંતી છે.